આવતીકાલે 8 તારીખે રાજકોટના આંગણે યુનિટી ફાઉન્ડેશનના માધ્યમથી 126 લાડકી દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન અમારા સૌ યુનિટી ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, મિત્રો ભેગા મળીને કર્યું છે. આ સમૂહ લગ્નમાં સમાજની જરૂરિયાતમંદ દીકરીઓ, દીકરાઓને અલગ અલગ જ્ઞાતિના લોકોને શોધી અને એમને સામાજિક હૂંફ આપવા માટેનો એક પ્રયત્ન અમારો છે. આ સમૂહ લગ્નની વિશેષતા એ છે કે આ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓમાંથી 26 જેટલી દીકરીઓ એ પિતાની છત્રછાયા ગુમાવેલી છે, 6 જેટલી દીકરીઓએ માતાની છત્રછાયા ગુમાવી છે અને એમાંથી 4 દીકરીઓ એવી છે કે જેમને માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. એવી રીતે દીકરા તરફથી વાત કરીએ તો લગભગ 20 જેટલા દીકરા એવા છે કે જેમને પિતાની છત્રછાયા ગુમાવી છે, 2 જેટલા દીકરાઓએ માતાની છત્રછાયા ગુમાવી છે અને 4 જેટલા દીકરાઓએ માતા પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. કુલ મળીને આખા 126 યુગલોમાંથી 4 યુગલ એવા છે મિત્રો કે જેમને માતા પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. અમારો પ્રયત્ન બધા મિત્રોનો સમાજના એવા જરૂરિયાતમંદ લોકો કે જેને સામાજિક હૂંફ આપવા માટેનું, સમાજમાં એમને નવા જીવનની શરૂઆત કરવા માટેની પ્રોત્સાહન આપવા માટેનો અમારો ધ્યેય છે. આ સમૂહ લગ્નની અંદર વિશેષતા એ છે કે આ સમૂહ લગ્નમાં નાના નાના સમાજો, લગભગ 25થી વધારે સમાજની અલગ અલગ જ્ઞાતિના લોકો આમાં જોડાણા છે. હું આ તકે આભાર માનીશ અને અભિનંદન પણ આપીશ કે વાલ્મીકી સમાજ હોય, વણકર સમાજ હોય, લોધા સમાજ હોય, ચુનારા સમાજ હોય, બાબર સમાજ હોય, વાણંદ સમાજ હોય કે પછી આદિવાસી સમાજ હોય કે પટેલ સમાજ હોય, દરેક જ્ઞાતિના લોકો અમારા પર ભરોસો મૂકીને આ સમૂહ લગ્નમાં એક સામાજિક સંગમમાં સામાજિક સમરસતાના ભાવ સાથે પોતાના સમાજને, પોતાના દીકરા દીકરીઓને જોડીને અમને સેવા કરવાની તક આપી છે. હું આ તકે વિશેષ આભાર માનીશ રાજકોટ અને સૌરાષ્ટ્રના સૌ દાતાઓનો કે જેમણે આ સમૂહ લગ્નના માધ્યમથી આ આયોજન કરવા માટે પોતાની ધનરાશિનો પણ અમને ખૂબ મોટી ઉપયોગી થયા છે. એમના માધ્યમથી આ સમૂહ લગ્નમાં એક બાપ જેમ દીકરીને વિદાય આપે અને કન્યાદાન સાથે વિદાય આપતા હોય છે, એવી રીતે અમારા સૌ ટ્રસ્ટીઓ અને સૌ દાતાઓ 126 પરિવાર આવતીકાલે દરેક દીકરીને દત્તક લઈને એમને કન્યાદાન સ્વરૂપે 100થી વધારે વસ્તુઓ એ આપી એમના જીવનની નવી શરૂઆતમાં હૂંફ આપશે. આ કન્યાદાનમાં પણ અમારા યુનિટી ફાઉન્ડેશનના સૌ મેમ્બરો, ટ્રસ્ટીઓ રૂબરૂ જઈને ચેક કરીને એક સારી ક્વોલિટીનો કન્યાદાન કરિયાવર આવે એ પ્રકારની ચિંતા કરીને પ્લાનિંગ કર્યું છે. આવતીકાલના પ્રસંગને સૌ રાજકીય સામાજિક મહાનુભાવો, સૌ રાજકોટના સામાજિક શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, સંતો મહંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારવાના છે. આ કાર્યક્રમમાં લગભગ 25,000થી વધારે લોકોના માટે ભોજનની વ્યવસ્થા પણ અમારી સ્વયંસેવકોની ટીમે કરી છે. એક ઘરે પ્રસંગ હોય ને ફૂલ મેનુની ડીશ હોય એમ અહીંયા જ બધું રસોડું બનાવીને 300 સ્વયંસેવકોના માધ્યમથી 25,000 લોકોને શાંતિપૂર્ણ ભોજન, ચા પાણી, આગતા સ્વાગતા માટે અમારી યુનિટી ફાઉન્ડેશનની ટીમ તત્પર છે.
રાજકોટના આંગણે આ યોજાતા સમૂહ લગ્નમાં આપ સૌના માધ્યમથી સૌ સમાજના શ્રેષ્ઠીઓને, વડીલોને વિનંતી કરીએ છીએ કે આપ પણ અમારા દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારી અને જે પ્રભુતામાં પગલાં પાડનાર સમાજની જરૂરિયાતમંદ લોકો છે એમને સામાજિક હૂંફ આપવા માટેનો અમારો આ ભગીરથ પ્રયત્ન છે. આજના આ પ્રસંગે આપ સૌ પણ અહીંયા અમને સહકાર આપવા માટે આવ્યા. રાજકોટના સૌ મીડિયા જગત અને સૌ શ્રેષ્ઠીઓએ હંમેશા અમારા સામાજિક કાર્યોને પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું છે, એ બદલ હું સૌનો પણ આભાર માનું છું.